વન નેશન વન ઇલેક્શનને કેન્દ્રીય કેબિનેટની મળી મંજૂરી. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મૂકેશ દોશીએ આપી પ્રતિક્રિયા. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા.
ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ગઈકાલે મળેલી કેબિનેટની અંદર વન નેશન વન ઇલેક્શનના સંદર્ભની અંદર સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. થોડા સમય પહેલાં દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતા નીચે એક મંડળીનું, એક સમિતિનું ગઠન થયું હતું. એ સમિતિએ પોતાનો રિપોર્ટ રજૂ કરીને પ્રધાનમંત્રીશ્રીને આપ્યો અને ત્યાર પછી ગઈકાલે કેબિનેટની અંદર એમને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. અત્યાર સુધીમાં ભારત દેશના યશસ્વી વડાપ્રધાને આવા અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે, જેમાં ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિરનો પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોનો ઉકેલ લાવ્યા પછી વધુ એક દિશામાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ત્યારે આગામી દિવસોની અંદર લોકસભાની અંદર આ બિલ પસાર થવાનું છે. વન નેશન વન ઇલેક્શનથી આપણને સૌને ખ્યાલ છે કે સમયનો પણ ખૂબ બચત થવાનો છે, શક્તિનો પણ ખૂબ બચત.
ઓકે, શું કહેશો, આ મોદી સાહેબે આજે નિર્ણય લીધો છે એને લઈને?
ગઈકાલે ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ગઈકાલે મળેલી કેબિનેટની અંદર
હા.